જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને મારી પાછળ તમે એવું અડીખમ વર્ષોથી કંઈક ઝંઝાવાતોના ઝાક ઝીલીને ઉભેલું એક સ્થાપત્ય તમે જોઈ રહ્યા છો. એનું નામ છે માકુબાની વાવ. હું ત્યારે જોરાવર ઝાલાવાડની ધરતી, અમારું ધીંગુ ધાંગધ્રા, એવી ધાંગધ્રાની ધરતીની માલિકા છું દોસ્તો. અને મારે તમને આખી આખી આ વાવ જે છે એના દર્શન કરાવવા છે. આવો એ વાવને જાણીએ, એ વાવને માણીએ. પણ એના પહેલા દોસ્તો તમે આ તકતી તમે જોઈ લો. આ વાવની પાસે અંદર જતા ડાબી બાજુ તમે જોઈ શકો છો સરસ મજાનું કંઈક આ અહીંયા લખાણ છે.
સાદી રીતે આઝાદભાઈ વાંચી શકીએ, ધાંગધ્રાથી મોતીબાગ મેલ, બરોબર.
હા, નીચે શું લખ્યું છે
પછી આમાં કદાચ આ એ અઢી વંચાય છે, અઢી ને ફૂટ બે લખેલું છે. હવે આનો મિનિંગ શું થાય આપણે આઝાદભાઈ નથી જાણતા.
દોસ્તો? આ હા દોસ્તો, આખી આખી વાવ મારે તમને દેખાડવી છે અને કેમેરો જેમના હાથમાં છે મારા પરમ મિત્ર શૈલેષભાઈ પંચાલ છે, ઝાલાવાડના ભોમિયા જેને હું કહું છું દોસ્તો. અને બીજું કે મેં ચપ્પલ પહેર્યા છે, અત્યારે હું અહીંયા ચપ્પલ ઉતારું છું અને તમને કહેવાય એટલું માગું છું કે વાવ હોય, આવી રીતના જૂના પ્રાચીન કુવા હોય, એની અંદર માતૃમાનું એમ કહેવાય કે દેરું હોય, ગણપતિજી હનુમાનજીના બહેણા હોય, તો આપણે આવી કોઈ પણ જગ્યાએ જઈએ, ભલે જૂની હોય, જર્જરી હોય, ભાંગેલ તૂટેલ હાલતમાં હોય, પણ આપણે ત્યાં આપણા ચપ્પલ જે છે એને અચૂક ઉતારવા.
ઉતારો છે,
અને બીજું કે આ વાવ જે છે કોઈ પણ રીતે પાણી પીવાનું સ્થાનક હોય એટલે આપણા ચપ્પલને આપણે સારામાં સારી રીતે સમજી અને ઉતારી દેવા એ આપણી નૈતિક ફરજ છે. અને બીજું
કારણ કે આપણા આઝાદભાઈ ચંપલ જે હોય ને એ ધારો કે મેં ચંપલ કાઢી નાખેલા છે.
હા હા
ચંપલ મુખ્ય ઉતારવાના પાછળનો એક જ આની અંદર વૈજ્ઞાનિક કારણ હોય, કારણ કે આપણા ચંપલ જે છે એ માટી છે, કીચડ છે, બધેથી આવતા હોય ને પાણીની અંદર જાય એટલે પાણી જે છે એ દૂષિત થાય અને એ પાણી જે છે વાવનું પાણી પહેલાં પીવામાં ઉપયોગમાં લેવામાં આવતું ને હજી પણ આઝાદભાઈ છે, આપણે ઘણા વિડીયોમાં આપણે જોયું છે ગામડાના લોકો આજે પણ વાવનું પાણી પીવા માટે ઉપયોગ લેતા હોય છે.
હા એ ગંદો થાય અને અપવિત્ર થાય. હા, વાવનું. અને બીજું કે દોસ્તો શૈલેષભાઈએ મને કીધું અને ઘણી બધી વાવો મેં જોઈ, પણ આ તમે જુઓ શૈલેષભાઈ, આ અત્યારે જે મંડપ જે દેખાય છે વાવની અંદર, આમ તમે જોઈ શકો છો, આમ પ્રવેશ કરીએ એટલે વાવની અંદર પ્રવેશ કરીએ એટલે જે મંડપ દેખાય છે બહુ જ ઓછી જગ્યાએ.
મંડપ
અને મેં તો કદાચ પહેલી વાર આ વાવની અંદર મેં આ પ્રવેશ આ મંડપ જોયો છે કે પ્રવેશદ્વારની અંદર આ મંડપ હોય. અને પથ્થર તમે જુઓ દોસ્તો, આ એક એક હા હા
ફક્ત આઝાદભાઈ, આવો મંડપ આપણે વઢવાણની અંદર માધાવાવ જે છે એક એના ભાગે આગળના ભાગે એક જ છે, બરાબર.
હા હા હા
અને એ પછી જો કોઈ બીજો મંડપ હોય તો આ ધ્રાંગધ્રાની જે માકુબાની વાવ જે છે એની અંદર આ તમે આપણે અત્યારે જોઈ રહ્યા છો.
હા હા અને પથ્થર તમે જુઓ દોસ્તો. અને બીજું શૈલેષભાઈ, હા,
અને આઝાદભાઈ, નકશી પણ તમે થોડી વર્ણવો.
આ બધા પથ્થરો તમે જુઓ દોસ્તો, બધો ધ્રાંગધ્રાનો પથ્થર છે. મેં તમને કીધું તેમ શિયાળો, ઉનાળો, ચોમાસું કંઈક વર્ષોના ઝાક ઝીલી આજે અડીખમ ઉભેલી આ વાવ. અને હું એમ કહીશ કે એક વાત કહેવાય છે કે વિશ્વમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થાપત્ય બનતું હોય દોસ્તો, એ સ્થાપત્યની માલિપા ધ્રાંગધ્રાનો પથ્થર અથવા એ પથ્થર ઘડનાર જે શિલ્પી હોય, જેને આપણે સલાટ કહીએ અથવા આપણે ખાસ કરી સોમપુરા આપણે કહીએ, એ કારીગરોની હાજરી ત્યાં ફરજિયાતપણે હોય છે એવું આપણે કહીએ. ટૂંકમાં ધ્રાંગધ્રાનો પથ્થર એટલો ફેમસ છે, એટલો પ્રખ્યાત છે. અને હવે આપણે વાવની અંદર જશું દોસ્તો. પચીસ ટકા એમ કહેવાય કે વાવને ઘસારો લાગ્યો છે. ટૂંકમાં વાવ જે છે, હા હા આવો શૈલેષભાઈ.
પંચોતેર ટકા આજની તારીખે પણ એમનામ જ છે.
અને શૈલેષભાઈ જે છે એ આ બધી વસ્તુના તજજ્ઞ છે દોસ્તો. શૈલેષભાઈ, વિશેષપણે તમે જે કહેવા માંગતા હોય દર્શક મિત્રોને, બરાબર, એ પણ કહેજો ને તમારી બાજુ પણ કેમેરો કરતા રહેજો મારા દોસ્તોને.
ખાસ કરીને આઝાદભાઈ, પહેલાં તમે પાછા આવતા રહો ઉપર.
હા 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 હા
એ પ્રથમ જાણે તમે મિત્રો આપણે આજે આ પગથિયા આપણે ઉતર્યા, બરાબર. આ જે મંડપ છે, મંડપથી જેવા આપણે નીચે આઝાદભાઈ આવ્યા એટલે પહેલું જે છે એ આપણે તમે જુઓ, એક આ એક આપણું હિન્દુ સંસ્કૃતિનું મંદિરનું દર્શન કરાવે છે, જેની અંદર આ બે સ્તંભ છે.
એટલે કોતરણી જો
હવે આ બે સ્તંભ છે એ સ્તંભ હંમેશા એવું સૂચવે છે, હિન્દુ સંસ્કૃતિની અંદર સ્તંભ જે છે એ હંમેશા આપણા હિન્દુ સંસ્કૃતિની પ્રમાણે કીર્તિ ગણવામાં આવે છે, બરાબર.
કીર્તિ વિજય એક પ્રકારે કે એમનો જય છે.
વિજયનું આ એક પ્રતીક આ છે ધર્મની, અને એની માથે તમે જો પુષ્પો બે સાઈડમાં, અને આ જે છે આપણી હિન્દુ સંસ્કૃતિની કમાન છે, જેને આપણે આપણી ભાષામાં સાદી ભાષામાં એક આર્ચ કહીએ, તોરણ કહીએ.
હા હા કમાન, હા,
અને એની અંદર તમે જુઓ એક આ જે છે ઝાલરની સાથે નીચે નાદ એટલે કે ઘંટ, બરાબર.
ઘંટ છે. હા
અને નીચે તમે જુઓ આ એનો એક એમ કહેવાય કે નીચેનો જે આ ભાગ જે નકશીવાળો નાનો છે પણ બહુ એમ કહેવાય કે આજે ગજબનો છે.
દોસ્તો, આ બધું તમે જોશો ને, એક એક વસ્તુ જે છે ને એની અંદર કંઈક ને કંઈક વિજ્ઞાન છે.
અને જેવા આઝાદભાઈ હવે આપણે પગથિયાથી ઉતારીને ઉતરીને પ્રવેશ દ્વાર પછીનો બીજો દ્વાર આવ્યો હોય તો એની અંદર ઉતરતા જ જે છે બંને સાઈડની અંદર, હા, અને દ્વારપાળમાં એ ખાસ મિત્રો જોવા જેવું હોય
હા હા આ બીજું દ્વાર, દ્વારપાળ. હાલની તારીખમાં પણ એમની કોતરણી તમે પાઘડી જો, પાઘડી ઉપર છોગા. દોસ્તો, હું આજે દેખાડું છું.
આ બંને સાઈડમાં છોગા, અને પાછી એની તમે જુઓ આ ઝાલર મોતીની છે.
હા હા હા
આ ઝીણા ઝીણા છે ને આઝાદભાઈ, એ કદાચ મોતીની આ એક નાની નાની એમ કહેવાય કે ચીનો તરીકે એને વર્ણવવામાં આવે.
અને કુંડળ છે કાનમાં મોટા મોટા.
અને કાનમાં તમે એના કુંડળ જુઓ, આ ટાઈપની નકશી મિત્રો એમ કહેવાય કે આઝાદભાઈ બહુ ઓછી જોવા મળે.
હમ
અને આજની તારીખે આ મૂર્તિ જે રહી એમ કહેવાય કે હજી ખાસ આને કોઈ જાતનું હજી નુકસાન કે કોઈ પથ્થરને ઘસારો નથી લાગેલો.
સારી. અને હાથમાં દંડ છે અને તલવાર અને ઢાલ છે.
દંડ દંડ છે.
અને દોસ્તો આ તમે જુઓ, અત્યારે ખાસ કરીને જે વાઘા જે પહેરવામાં આવે એમાં ખાસ કરીને આવી ડિઝાઇન હોય. દોસ્તો આ કોતરણી તમે પણ જોઈએ છે, તમને નજરમાં આવી હશે, પણ હું દેખાડું છું એટલા માટે કે જે પણ વ્યક્તિએ આ બનાવી છે, જે સલાટે, જે કલાકારે આ સ્થાપત્ય એમ કહેવાય કે જાણે બોલતું સ્થાપત્ય અહીંયા મૂક્યું છે ભાઈ, તો કેવો ઓતપ્રોત થઈ અને આની અંદર એને પ્રાણ પૂર્યા છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ બીજા પણ દ્વારપાળની એક મૂર્તિ છે.
અને આ દ્વારપાળની મૂર્તિ મોરે તમે જુઓ, આ ઉપરનો જે પથ્થર રહ્યો આઝાદભાઈ, આ પ્રથમ પથ્થર,
હા, બધી બાજુ જુદી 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 ડિઝાઇન છે, તમે જુઓ, એવી ઝીણી ઝીણી ઝીણવટ ભરી કોતરણી છે દોસ્તો.
બરોબર. આ જે નીચેની જે પાંદડી રહી ને આઝાદભાઈ, આ નીચેની આ આથડો જો તમારો કદાચ પહોંચાય તો બરોબર.
હા હા હા
આ જે મિત્રો રહ્યું, હા એ રહી, આને નાગરવેલની ડિઝાઇન કહેવાય. આપણી હિન્દી સંસ્કૃતિની પ્રમાણે તમે જો આમાં એક કળશ છે, જો આ આ વચ્ચે કળશનું ચિહ્ન છે.
હા, એ વચ્ચે
આપણે વિચારતા હતા કે શું છે, પણ કળશ છે.
અહીંયા, હા, પવિત્ર પવિત્ર કહેવામાં આવે.
અને આ બીજી દ્વારપાળની મૂર્તિ.
અને દોસ્તો મેં હા વિડીયોની શરૂઆતમાં કીધું કે આપણે ચપ્પલ શું કામ ના પહેરવા જોઈએ, એનું એક કારણ તમે જોઈ શકો છો અહીંયા.
તો મિત્રો આઝાદભાઈનું જે કહેવું છે કે આપણે વિડીયોની અંદર પ્રથમ આઝાદભાઈ આપણે કીધું કે ચંપલ ન પહેરવા પાછળનું એક કારણ આ પણ છે,
હા, તમે જુઓ ગણપતિજી સ્થાપિત છે દોસ્તો. અને આ બધી કોતરણી તમે જુઓ, એટલા અડીખમ અને મજબૂત પથ્થર છે ભાઈ.
અને એક કારણ એ પણ છે કે આ મૂર્તિ વાવની અંદર સ્થાપના આની કરવાની પાછળનો હેતુ એ છે કે છે ને, માની લો કે ગણેશજી છે અને ગણેશજીની સામેના ભાગે જળદેવી, જેને આપણે ગુજરાતી અને ગામઠી ભાષામાં માતૃમા તરીકે આપણે એને ઓળખીએ છીએ.
હા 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 હા, જળદેવકી એટલે માતૃમાં, બરાબર.
હવે આ બંને સ્થાન જે છે એનું એક જ કારણ છે આઝાદભાઈ કે પ્રેમમાં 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 આનું કારણ આઝાદભાઈ એક જ છે કે વાવ છે એની અંદર પાણી છે, પાણીને પ્રદૂષિત ન થાય એટલા માટે છે આ જે બંને સાઈડમાં આપણી પાછળના ભાગે તમે જુઓ જળદેવી છે, પછી ગણેશજી છે.
હા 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 હા, આ આધ્યાત્મિક, હા,
આધ્યાત્મિક દ્રષ્ટિએ આનો ઉપયોગ એ માટે કરવામાં આવે છે કે જેથી કરીને જળ જે છે એ ધર્મના હિસાબે પ્રદૂષિત ન થાય.
પ્રદૂષિત ન થાય.
કારણ કે લોકો જો આ વસ્તુ ન હોય તો લોકો ચંપલ પહેરીને આવતા જ રહેવાના, ભૂલમાં
અને એનું બીજું એક ઉદાહરણ આપું શૈલેષભાઈ, આપણે ઘણા બધા ખાસ કરીને દુકાનો હોય કોમ્પ્લેક્સમાં જોયું હશે, લોકો થૂકીને ચપ્પલ પહેરીને પાન માવો ખાઈને થૂકતા હોય છે.
લોકો ચંપલ પહેરીને ફરતા હોય,
એટલે એનો નિરાકરણ લાવવા લોકો શું કરે, માતાજીના કે ભગવાનના ફોટા લગાડી દે કે આપણે થૂકશું તો દોષ લાગશે, એના માટે થઈને એ ફોટા લગાડી દે.
લગાડી દે એટલે લોકો થૂકે નહીં. હા
તો દોસ્તો અહીંયા પણ મૂકવામાં આવ્યા છે ગણેશજી અને માતૃમા. જો કે આધ્યાત્મિક સ્થાનો છે, ઉપર જે કોતરણીઓ છે એ પણ બધી આધ્યાત્મિક છે, આપણે કંઈક કંઈક સૂચના આપતા હોય છે.
હા. તો આદર્શભાઈ હવે હું છે આપણા જે બંને બોક્સ છે જેમાં એક બાજુ માતૃમા છે અને એક બાજુ ગણેશજી છે, એ હું દર્શક મિત્રોને સરસ મજાની એક ક્લિપમાં દેખાડી દઉં.
હા હા, દોસ્તો, આ જગ્યાને સૌથી પ્રથમ જો કોઈ ઇન્ટરનેટના માધ્યમથી મૂકી તો શૈલેષભાઈ એને મૂકેલી ટૂંકમાં.
હા, પેલી પેલી મેં મૂકેલી છે
હા, ઘણો બધો આ વાવ જે છે એ લોકોની નજરમાં નથી, બાકી એમ કહેવાય કે બહુ સારી હાલતમાં છે વાવ.
અને ખરેખર આ વાવને ઉજાગર કરવાની જરૂર છે. આ તમે ઉપર જુઓ આઝાદભાઈ, બંને સાઈડની અંદર એક આ સાઈડમાં વાઘ છે, એક આ સાઈડમાં છે.
હા, બે વાઘ છે.
બંને સાઈડમાં બે વાઘના જે છે પ્રતિમાઓ એ આપણે દેખાઈ આવે છે. અને ખરેખર જોવા જેવી કંઈ હોય, મને બધા કરતાં આકર્ષક લાગ્યું હોય ને તો ખરેખર આઝાદભાઈ આજે આ બેની દ્વારપાળની જે મૂર્તિ છે ને બહુ સરસ મજાની છે.
હા હા, અને આ કોતરણી તમે જો, એક એક સ્તંભ દોસ્તો, કેટલા સ્તંભ છે, એક કે એક સ્તંભની માલિક આવી કોતરણી છે. અને ઈ તમે વિચાર તો કરો, એકે એક હરખું માપ છે. આપણે આવું ચિત્ર દોરવું હોય તો એ ના દોરીએ કે. અને હું અંદર જવાની ટ્રાય કરું છું હજુ. શૈલેષભાઈ, આમાં કેટલા માળ છે આમાં?
અંદાજે આપણને અત્યારે એમ કહો ને કે આ એક આ એક ઉપરનો, આ નીચો બીજેનો અને એક પાણીમાં છે ગરકાવ.
પછી આ બીજો, ત્રીજો નહીં, હજુ ચોથો પણ હોવો જોઈએ. કેમ કે
એટલે કદાચ પાણીની અંદર બે માળ હોય તો ખ્યાલ નથી, આ ત્રણ માળ તો આપણી સામે દેખાઈ આવે આપણે જતભાઈ.
હા, ટૂંકમાં ચાર કે પાંચ નહીં પણ ત્રણ થી ચાર માળ હોવા જોઈએ. ત્રણ થી ચાર, ત્રણ તો.
ત્રણથી ચાર, ત્રણ તો છે જ કમ્પલસરી, ત્રણ માળ તો છે જ તે, પણ એની નીચે ચોથો પણ ભાઈ હોય.
અને શૈલેષભાઈ, આ દેખાડો, પાણી ભરેલું છે એટલે કદાચ તમને પ્રકાશ બહુ ઓછો આવે છે, વરસાદી વાતાવરણ છે એટલે
વરસાદી વાતાવરણના હિસાબે શું હોય કે ઉપર વાદળ છે એના હિસાબે જે છે તમે જુઓ દર્શક મિત્રો, ચોખ્ખું એકદમ એમ કહેવાય કે આ તમે જુઓ ક્લિયર પાણી છે.
પાણી તમને, બાકી પાણી એકદમ ચોખ્ખું છે.
તમને નીચે પગથિયા પણ જે છે મિત્રો એમ કહેવાય કે ચોખ્ખા એકદમ દેખાય ક્લિયર. અને તમે દ્રશ્ય જોવાનું છેક ઉપર સુધી હું તમને દેખાડું. અને આ બધા તમે જુઓ એના જે સ્તંભો છે, સ્તંભો જે છે એને કોતરણી કેવી એકદમ એમ ઓપ આપવામાં આવેલો છે. મિત્રો, વાવને જોતા હું તમને એટલું કહીશ, આઝાદભાઈને પણ અને મિત્રોને પણ, દર્શક મિત્રો જે આપણા આ વિડીયોને જોઈ રહ્યા છે, અમારો એક આગળ જતા એવો એક પ્રોજેક્ટ લાવવાની ગણતરી છે.
દર્શક મિત્રો જે જોવે છે,
અને જો તમે મિત્રો સાથ સહકાર આઝાદભાઈ આપવા માંગતા હોય મિત્રો આપણને, તો આવી જેટલી જેટલી જૂની સંસ્કૃતિઓ છે, વાવ છે, એને અમારે એક વખત એવો વિચાર છે, અમે બે મિત્રો એક વખત એવો વિચાર કર્યો હતો કે આના માટે એક સાફ સફાઈનો વાવ છે, જૂનવાણી કુવા છે, એના માટે સાફ સફાઈનો અભિયાન જે છે, આપણી જે જૂનવાણી ધરોહર છે એના માટે અમારે એમ કહેવાય કે ઉપાડો છે ને.
હા તો જણાવજો. બધી સાફ સફાઈ કરવી છે.
અત્યારે દર્શક મિત્રો હું તમને જે છે વાવનો જે કૂવો જે છે એ ઉપરથી તો દેખાડીશ, પણ અહીંયા અંદર જે પ્રથમ માળ જે છે એમાં આપણે તમે જુઓ આ ખાલી ફક્ત એમ કહેવાય કે એક જ ફૂટનો રસ્તો છે, એમાં હું તમને છેક અંદર જઈને સીધી દેખાડું.
થોડું જોખમ અને રિસ્કવાળું તો છે જ તે, પણ તોય છતાં અમારો હંમેશા પ્રયાસ રહ્યો છે કે તમે દર્શક મિત્રો સુધી જે છે એ પૂરેપૂરું અમે જે કંઈ પીરસીએ દેખાડીએ એ તમને પૂરેપૂરું દેખાડીએ. અને આ જે છે મિત્રો સામેનો ભાગ, એની અંદર પણ તમે જુઓ એક સરસ મજાની મંદિરની પ્રકૃતિ છે અને બંને બાજુ મોર જે હોય કળા કરીને જેને મોર જેને કેમ મોરની કળાની આખી આકૃતિ છે એ દર્શાવવામાં આવી છે. અને વચ્ચે એક નાની એવી તકતી છે જેની અંદર વાવની માહિતી જે છે એ દર્શાવવામાં આવેલી છે, પણ એની માથે જે છે પાણીનો ક્ષાર જે છે એ જામી ગયો છે. અને સામે પણ તમે જે ઓલી આકૃતિ જે છે મિત્રો એને તમે જુઓ, એની ઉપરના ભાગે પહેલી સર્વપ્રથમ એમ કહેવાય કે માથે બે સિંહની છે આકૃતિ, એની માથે એક સરસ મજાનું મંદિરનું માથે મથાળું છે અને વચ્ચે કોઈ દેવી દેવીની મૂર્તિ હોય એવું આપણને આમાં જણાઈ આવે છે. અને એની નીચેના ભાગે એક સરસ મજાના બે સિંહની પાછી બીજી આકૃતિ છે. અને બંને સાઈડની અંદર મિત્રો આજે તમે જુઓ જે નાગ છે સર્પ, એની આકૃતિ છે. સર્પની આગળના ભાગે એક નાની એવી માછલી છે અને આ સર્પ જે છે એ આ બાજુની સાઈડમાં છે ને એવો ને એવો એક આ સાઈડમાં પણ છે. અને એની ઉપરના ભાગમાં કદાચ મિત્રો આમાં ઝૂમિંગ તો હું નથી કરી શકતો, પણ એક ઉપર કડું પણ છે. તો હવે જે કૂવો જે છે એને અમે તમને ઉપરથી પણ જઈને દેખાડવાની પૂરેપૂરી ટ્રાય જે છે એ કરશી. અને જે સામે જે છે એ સીડીથી આપણે અહીં સુધી અંદર આવ્યા અને આ રસ્તો તમે જુઓ મિત્રો, આવા રસ્તે થઈને આપણે છેક વાવની અંદર સુધી આવ્યા છીએ. અને આ બાજુનો ભાગનો રસ્તો રહ્યો એકદમ સાફ છે, એનો મતલબ કે અહીં સુધી લોકો આવે જ છે. અને આજની તારીખે મિત્રો આ વાવ જે છે એમ કહેવું હોય તો કહેવાય કે પંચોતેર ટકા જે છે એ હજી કમ્પ્લીટ છે. ખાલી પચીસ ટકા એમ કહેવાય કે જે પથ્થરો જે છે એને સમયની પ્રમાણે થોડા જર્જરિત અવસ્થામાં આપણને તમને જોવા મળે. અને હવે આપણે
શૈલેષભાઈ, આ દેખાડો ખાસ મંડપ. દોસ્તો, હું અહીંયા ઊભો છું, તમે દ્રશ્ય જુઓ.
હા હા
મંડપ બહુ ઓછો જોવા મળે વાવની ઉપર.
ખાસ કરીને આ ટાઈપના મંડપ જે છે એ બહુ ઓછા જોવા મળે છે અને ખાસ કોઈ આમાં જોવા જેવી વસ્તુ હોય તો એ આ મંડપ છે. આજે ભાઈ એક મિનિટ બોલતા નહીં.
હા,
આ તમે જુઓ વાવની અંદર અમે તો પણ નિરીક્ષણ કરી રહ્યા સાથે સાથે આ
કાંચીડો.
હોઈ ગયો. હવે આઝાદભાઈ,
આગળ પણ પ્રતિમાઓ છે.
હા, આપણે તમે આગળ હાલો અને આપણા દર્શક મિત્રોને વાતો કરતાં કરતાં
આ તમે જુઓ દોસ્તો, એક જે પથ્થરો જે છે ને એને ગોઠવવામાં આવ્યા છે, એ તમે જુઓ.
ચાવી ચાવી મારીને ગોઠવવામાં આવેલા આ પથ્થરો રહ્યા ને આઝાદભાઈ, એ આમ જો આ બાજુ તમે જુઓ, અમે આમે અંદર આમે બારો નો નીકળે અને આમે બારો નો નીકળે.
હા હમ હા હા
આની અંદર શું હોય એમ કે હવા મેં સાંભળેલું કે પહેલાંની અંદર સિંહની ચાવીઓ બનાવીને અંદર છે ને ઢાળવામાં આવતી પથ્થરમાં.
હમ
સિંહ વસ્તુ કેવી ખબર હે, ગરમીની સાથે સાથે લાંબુ થાય અને પાછું જેવું ચોમાસું છે શિયાળું આવે ને તો પાછું હંકોચી હોત જાય.
હા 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 હા
એટલે આ બધી એક બનાવટ છે.
પ્રાચીન પ્રાચીન આપણું વિજ્ઞાન એ એટલું ઉત્તમ હતું.
વિજ્ઞાન એટલે એ કેવું વિજ્ઞાન, પાછું લોઢું હોય તો કાટ લાગે, સિંહને શું થાય,
હમ કાંઈ ન થાય
બરોબર ને? આ ઓલાની ઘોડે કે હેમ ફનાને શું કાટ લાગે.
એટલે એ ન લાગે. દોસ્તો, આ પ્રતિમાઓ તમે બે જોઈ શકો છો. આ પ્રતિમાઓ કદાચ વાવમાંથી આવી હોય અથવા વાવ બન્યા પછી પણ લગાવવામાં આવે, શું હોય ખ્યાલ નથી, પણ
પ્રતિમાનો શું હેતુ છે તો ખ્યાલ નથી, પણ આ પ્રતિમાઓ જે છે બે એ બહાર છે.
એ અહીંયા હા
અને આની ઉપર પણ આઝાદભાઈ એવું નથી લાગતું કે ચૂનાનું આ હોય એવું કે સિમેન્ટ છે.
ટૂંકમાં આ આ બે રહીને શૈલેષભાઈ, એ વાવની માલિપા હશે, પછી કોઈ કારણોસર નીકળી ગયું હોય, પડી ગયું હોય, પછી અહીંયા કોઈ વ્યવસ્થિત મૂક્યું હોય એવું લાગે છે. તમે જુઓ,
હા, આ વાવમાંથી નીકળી ગયેલી છે.
કેમ કે આ બધો ભાગ જે રહ્યો ને ચોંટાડેલો ભાગ હોય, પછી ઉખડી ગયો હોય એવું લાગે છે. જુઓ.
પાછળ તો પાછું એમ છે કે સિમેન્ટ છે, પણ આની ઉપર જે ભાગમાં જે છે ને આ સિમેન્ટ નથી, આ ચૂનાનું છે.
હા હા
અને મૂર્તિનો જે પથ્થર છે ને ભાઈ આઝાદભાઈ, પથ્થરને જોતા તો એવું લાગે કે આ મૂર્તિઓ છે ને એ વાવની અંદરથી નીકળેલી જૂનવાણી છે, કોઈ વસ્તુમાં તૂટી ગઈ હશે એટલે આ ઉપર આની સ્થાપના જે છે કરવામાં આવી હોય.
હમ હા, એના ટૂંકમાં વાવના અવશેષો છે જૂના.
હા, વાવના અવશેષો છે એને સાચવીને અહીં રાખવામાં આવેલા છે. અને હવે મિત્રો આપણે તમને કૂવા સુધી લઈ જઈ રહ્યા છીએ.
દોસ્તો, હું તમને કહું, શૈલેષભાઈ શૈલેષભાઈ પંચાલ જે છે એ આવી બધી વસ્તુના જાણકાર છે અને એમની પાસેથી મને બહુ ઘણું બધું શીખવા મળ્યું છે. શૈલેષભાઈ, હવે હું કાંઈ નહીં બોલું. કૂવામાં જે કોતરણી છે, જે માહિતી તમે જ આપો, હું ખાલી તમારું અંગુલી નિર્દેશ કરીશ, તમે મને કહો એવું તમને કહીશ.
તો આઝાદભાઈ, પેલું તો આપણા મિત્રોને કૂવાનું ગળું, હા એ આ એ આઝાદભાઈ જે આખો હાથ છે થાપો આપીને ઊભા એ આખો જે છે કૂવાનું ગળું કહેવાય.
ગળું ગળું, કેમ કે પાણી આપણે પીવું હોય, પાણી પીવું હોય એટલે ક્યાંથી આપણે ગળેથી પીએ કે ને, તો કૂવામાં તો પાણી હોય, કૂવામાંથી પાણી સીંચવું હોય તો ગળું એટલા માટે આપણે સાદી ભાષામાં કહીએ કે ત્યાંથી પાણી આવે, પાણી કાઢવામાં આવે.
અને ગળામાં નીચે હાથ આપણા ગળેથી કાઢવામાં આવે.
હવે તમે આ પથ્થર પાવઠો,
હા હા, એને પાવઠો, હા, કૂવાનો પાવઠો,
કૂવાનો પાવઠો, અને આ
એને થાળું કહેવાય.
થાળું.
હા, જેમાં પાણી છે ને એ કાઢીને નાખવામાં આવે. હવે થાળું આપણે દર્શક મિત્રોને અહીંથી બતાવીએ તો આ જે દર્શક મિત્રો ભાગ છે આને કૂવાનું થાળું કહેવાય.
હા
અને થાળામાંથી પાણી જે છે એ બંને સાઈડમાં અવાડા હોય તો અવાડા દ્વારા તમે જુઓ, આપણે આઝાદભાઈ ઊભા અહીંયા તમે જુઓ અહીંથી ધોરીઓ છે અને ધોરિયામાં અહીંયા ભવિષ્યમાં કદાચ પહેલાં કુંડી હશે.
હા, એક પથ્થર હશે અહીંથી નીકળી ગયો છે.
અને તમે જુઓ પથ્થરો જે છે ઘણા ખરા, અહીં તમે જુઓ આ કુંડીના પથ્થરો જ છે.
હમ
આપણને જોવા મળે આજે આઝાદભાઈ. અને અહીંથી એકાદો પથ્થર નીકળી ગયો હશે, તમે ઊભા ત્યાં, કારણ કે એક પથ્થર છે એક નથી.
હમ અને ગરગડી પણ છે.
હા, ગરગડી પણ છે આજની તારીખે પાણીને બહાર કાઢવા માટે. અને તમે જુઓ આ સરસ મજાની જે છે કૂવાના ગળાની રચના, જેને સાદી ભાષામાં પાવઠું પણ કહેવાય, થાળું પણ કહેવાય, પણ ખરેખર થાળું, પાવઠો અને આ બધો છે એ ત્રણ વિભાગમાં વેચવામાં આવે છે.
અને શૈલેષભાઈ, આ તમે જુઓ, આ તમે જુઓ શૈલેષભાઈ, બોરડી તમે જુઓ, આટલી મોટી બોરડી મેં ક્યારે નથી જોઈ. હું ક્યારનો વિચારતો આ બોરડી છે, તમે જુઓ તો ખરા, જાણે કુવાને છાંયો આપવા માટે જ આ બોરડી જાણે ઢળી ગઈ હોય. તમે જુઓ, એટલું અતિ વિશાળ આ બોરડીનું વૃક્ષ છે.
હમ સરસ મજાની બે હવામાં થોડી વાર આપણને આનંદ થાય એવી આ વસ્તુ છે.
આજુબાજુ ખેતરો છે દોસ્તો. અને ખરેખર આજે બધા શિલ્પ સ્થાપત્યો જે છે એના માટે થઈ આપણે ઝાલાવાડના જે શાસકો છે આપણે એમને કોટી કોટી પ્રણામ કરીએ, કેમ કે એમના થકી અને આ જે વાવ કુવાઓ આજે પણ સારી હાલતમાં છે.
અને અતુલ્ય વારસો એમના એમના થકી આ બન્યો છે અને એમના થકી આ જે વારસો છે બરોબર એ જળવાઈ રહ્યો છે.
હા હા,
કારણ કે આવી પ્રેરણા જે છે રાજા રજવાડામાંથી હંમેશા આપવામાં આવતી પહેલાંના સમયમાં.
કેમ કે લોક કલ્યાણનું એક માધ્યમ હતું. શૈલેષભાઈ, આ તમે દેખાડ્યું સાપ છે, કડું, આ કમાન આકાર, અંદર તકતી પણ છે, તમે જુઓ.
હા, એ બધું બધું દેખાડ્યું અંદરથી, મેં બધું બધું દેખાડ્યું. હા હા, એક તકતી પણ છે મિત્રો, પણ અહીંથી સ્પષ્ટ રીતે એમ કહેવાય કે એને આપણે ઉકેલી શકતા નથી, બરોબર.
એટલે ધ્રાંગધ્રાની આસપાસ તમે ગમે ત્યારે હોય ત્યારે ખાસ કરી અને નજીક હોય ત્યારે આ વાવને જોવા માટે આવું.
આવા શિલ્પ સ્થાપિત ધાંગધ્રાની અંદર ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ખાસ કરીને વાવો વધારે જ ભાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં જેટલી વાવો હશે ને એટલી કદાચ જો બીજા જિલ્લામાં ગુજરાતમાં કદાચ નહીં હોય.
તમે ગણતરી કરી હતી એ વાત કયો દર્શક મિત્રોને.
હા, અને દર્શક મિત્રો, એક વખત હું ધાંગધ્રાથી સુરેન્દ્રનગર જતો હતો, એ વખતે મેં વાવની ગણતરી ચાલુ કરીને તો ધાંગધ્રાથી બસ સ્ટેન્ડે હું ધાંગધ્રાથી નીકળ્યો અને સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડે પહોંચ્યો. એ વખતે મેં વાવોની ગણતરી કરી હતી, તેણે અંદાજિત એકસો ને ચાલીસ વાવો મેં ગણેલી. અને આજની તારીખે એકસો ચાલીસ વાવોમાંથી કદાચ હવે કદાચ પાંચ છ વાવો ન મળે, પણ આજની તારીખે હજી ઘણી ખરી વાવો જે છે એ અમે તમને કદાચ એક સમય એવું લાગે તો આખી એક વિડીયો સિરીઝ બનાવશી અને ફરીને તમને ગણાવીશી કે કેટલી વાવો આજની તારીખે મોજૂદ છે.
તો દોસ્તો, સરસ મજાની આ વાવ આપણે એ વિડીયો જોયો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરતા રહેજો.
અને તમારી આજુબાજુમાં પણ આવું કંઈ વાવ છે, કુવા છે, ઐતિહાસિક ધરોહર હોય તો અમને અચૂક જાણ કરશો, જેથી કરીને એ જગ્યાની અમે મુલાકાત લઈ શકીએ અને એ જગ્યાને પબ્લિક સમક્ષ લાવી શકીએ, દેખાડી શકીએ કે આપણી આ જે સ્થાપત્ય છે, આપણી જૂની આપણી બધી એમ કહેવાય કે આવનારી પેઢીને જોવા માટે ખ્યાલ આવે કે પહેલાં પાણીની વ્યવસ્થા જે છે, જળ સંગ્રહ વ્યવસ્થા કેવી હતી.
આવા શિલ્પ સ્થાપત્ય હોય તો અમને ખાસ જણાવજો.
અત્યારે તો લોકોના ઘરમાં બંગલા હોય, એમાં બંગલાની અંદર નળ હોય, બધું હોય, પણ પહેલાંના સમયમાં આવું નહોતું હોતું. ખાસ કરીને તળાવ હોય તો તળાવના કાંઠે કૂવા હોય, આવી વાવું હોય, આવી બધી જળસંગ્રહ પ્રણાલી જે છે એ આપણી આ પુરાતત્વ જે છે, આપણી સંસ્કૃતિ છે, રાજા રજવાડાની સંસ્કૃતિ છે, એ સમયનો આપણો જે આ પ્રેમ છે એ બધું આ આપણને દેખાડી જાય છે.
ઝાલાવાડના શાસકોનો પ્રજા પ્રત્યેનો પ્રેમ કે મારી પ્રજાને તકલીફ ના પડવી જોઈએ એના બધાની બધી.
અને ખાસ કરીને આઝાદભાઈ એક બીજું તમને કહું વાવો જે છે ને એ રાજા રજવાડામાં રાજાઓ જ બંધાવતા એવું પણ નથી.
હા હા, નગર શેઠો.
ઘણા નગર શેઠો છે, ઘણા વાણિયા છે, બધા આ લોકો જે છે એ પણ બંધાવતા.
હમ
જેમ આપણે માધવ વાવ જે છે એ વઢવાણના મંત્રી માધવ મંત્રી દ્વારા બંધાવવામાં આવેલી, કારણ કે પ્રજાને પાણીનો મોટામાં મોટો પ્રશ્ન હતો એ વખતે.
હા હમ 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 હમ
એમ કહેવાય કે માધવ મંત્રીએ બંધાવવામાં આવેલી. અને આ વાવનો પણ ઇતિહાસ કંઈક એવો જ છે. રાજ રજવાડાની સાથે માકુબા નામના કોઈ વ્યક્તિ હશે, સ્ત્રી રત્ન, એમની સાથે જોડાયેલી છે અને આ વાવ જે છે એ આજની તારીખે માકુબાની વાવ તરીકે જ ઓળખાય છે. તો આઝાદભાઈ, વિડીયોને હવે લાંબો ન આપણે ખેંચતા.
દોસ્તો, હું જાઉં છું પાછો મંડપ બાજુ, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ તમે મંડપ જુઓ. મંડપની અંદર એમ કહેવાય કે આઠ સ્તંભ આવેલા છે, ચાર આ સાઈડમાં, ચાર આગળ, અને ઉપર તમે જુઓ હેવી હેવી મોટા એમ કહેવાય કે લાંબા લાંબા પથ્થરો જે છે એ તમે જુઓ અહીંથી તે છેક ત્યાં સુધી અને ત્યાંથી અહીં સુધી, ને ઉપરના ભાગે પણ તમે જુઓ કોઈ ધાબુ કે છત એવું નથી. પહેલાંના સમયમાં આ પ્રકારે જે છે પથ્થરો જે છે એ ઉપર ચડાવવામાં આવતા. અને આ પથ્થર જે આઝાદભાઈ રહ્યા ને એ બધા પાછા કેવું ખબર તમને, ક્રેન કે એવું કંઈ નહોતું, જેસીબી નતા, ક્રેન નથી, બરોબર?
હમ હા, અને લોખંડ તો બિલકુલ નથી આમાં.
આમાં ક્યાંય લોખંડ નહીં, સિમેન્ટ નહીં, ફક્ત પથ્થરો ચાવીઓ અને ચૂનાના મારફતે જ ઊભેલા છે આ બધા.
હા હા. તો દોસ્તો, વિડીયો ઘણો લાંબો થઈ ગયો, પરંતુ આખી આખી વાવ અને વાવને કુવાને લગતી ઘણી બધી માહિતી તમને આપવાનો અમારો હેતુ હોય, તો તમે વિડીયોને નિહાળ્યા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે.
અને આ પછી આપણે એક આવી બીજી વાવ,
હા, અને આવીને આવી બીજી એક વાવ એ ક્યાં છે તમે વિડીયોમાં જોશો તો તમને ખ્યાલ આવશે, હું અત્યારે નહીં કહું.
અમે અત્યારે તમને જણાવતા નથી કારણ કે સસ્પેન્સ છે, નકર પછી આમાં કહીએ તો તમને ખ્યાલ આવી જશે.
<laughs> હા હા, એટલે વિડીયોને નિહાળતા રહેજો દોસ્તો, બીજી પણ વાવ દેખાડશું. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.